ગાંધીનગર સેક્ટર 17 ખાતે આવેલ મહાનગરપાલિકાની કચેરી ખાતે સામાન્ય સભા મળી. 8 મહત્વના નિર્ણયો ઉપર મંજૂરીની મહોર. ગાંધીનગર મહાનગરપાલિકાની કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી. મેયર મીરાબેન પટેલની ઉપસ્થિતિમાં આ સભા મળી હતી. કુલ 8 મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા બાદ મંજૂરી આપવામાં આવી હતી. સામાન્ય સભાની અંદર અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં જે લોકોનું અવસાન થયું છે તેઓના માટે 2 મિનિટ મૌન પાળીને કરવામાં આવ્યું હતું અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સભામાં લેવાયેલા મુખ્ય નિર્ણયો: ગત સભાના પ્રોસિડિંગને મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીનગર મહાનગરપાલિકાના સેક્ટર 30 ખાતે લેબર કોલોનીના રૂમના ભાડાના દર અંગે પણ મંજૂરી અપાઈ છે. એક મહત્વનો નિર્ણય, મુક્તિધામ શાખા હસ્તક સેક્ટર 30 ખાતેના મુક્તિધામ સીએનજી મારફત અગ્નિ સંસ્કાર કરવાનો ચાર્જ તેમજ દફન વિધિ કરવાનો લેવાતા ચાર્જ ઘટાડી માત્ર 1 રૂપિયો કરવામાં આવ્યો છે. શૈક્ષણિક ક્ષેત્રે ગાંધીનગર મહાનગરપાલિકાની યુસીડી વિભાગ હેઠળ લાઇબ્રેરી શાખા હસ્તકની લાઇબ્રેરીનું સુચારુ વ્યવસ્થાપન કરવા માટે લાઇબ્રેરીના નીતિ વિષયક બાબતોને અમલમાં મૂકવા તેમજ કુડાસણ ખાતે લાઇબ્રેરી માટે પુસ્તક ખરીદી અંગે મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા વાવોલ કોમ્યુનિટી હોલનું ભાડું, ડિપોઝિટ અને નિયમો નક્કી કરવા અંગે પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સભા બપોરે 12થી 1 વાગ્યા સુધી મળી હતી. 18 જૂનમાં સાંજે 5 વાગે તેની માહિતી મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં ગત સભાની મંજૂરી સહિત કુલ 8 મુદ્દાઓને મંજૂર કરવામાં આવ્યા, જે અંતર્ગત મુક્તિધામ સેક્ટર 30 ખાતે પ્રકૃતિને ધ્યાને લઈને લાકડાનો ઉપયોગ ઓછો થાય અને સીએનજી મારફત અગ્નિ સંસ્કાર થાય તે હેતુથી પહેલાં જે 101 રૂપિયાનો ચાર્જ હતો તે ઘટાડીને રૂપિયા 1 કરવામાં આવ્યો છે. તેમજ મહાનગરપાલિકા હસ્તકની લાઇબ્રેરીઓના સુચારુ વ્યવસ્થાપન અંગે નીતિ વિષયક બાબતોને મંજૂરી આપવામાં આવી છે, તેમજ નવા પુસ્તકોની પણ ખરીદી કરવામાં આવી છે. આ ઉપરાંત વાવોલ કોમ્યુનિટી હોલનું ભાડું તેમજ નિયમો નક્કી કરવામાં આવ્યા છે અને કર્મચારીઓના હિતને લગતા મુદ્દાઓને મંજૂરી આપવામાં આવી છે. સભાના પ્રારંભમાં ગત ગુરુવારે અમદાવાદમાં બનેલ દુર્ઘટનાના મૃતકોને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ સાથે અમે સામાન્ય સભા પૂર્ણ કરી છે. નમસ્કાર.